ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં નર્મદા પાઇપલાઇનમાંથી પાણી ચોરી કરતા પાંચ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. પીવાના પાણીનો સિંચાઈ માટે ઉપયોગ કરવાના હેતુથી પાઇપલાઇનમાં ભંગાણ કરી પાણીને ખેતરના કૂવામાં નાખતા હતા. જિલ્લામાં પાણી ચોરીની ઉઠેલી ફરિયાદો બાદ જિલ્લા કલેક્ટરે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. કલેક્ટરની સૂચના બાદ જિલ્લા પાણી પુરવઠા વિભાગે અનેક જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં આ પાણી ચોરી ઝડપી પાડવામાં આવી હતી. હાલ કાળઝાળ ગરમીમાં પીવાના પાણીનો પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. ગીર સોમનાથ જિલ્લામાં અનેક સ્થળે હાલ ટેન્કરના માધ્યમથી પાણી પહોંચાડવામાં આવે છે. નર્મદા પાઇપલાઇનમાં અપૂરતું પાણી મળતું હોવાની ફરિયાદો પણ ઉઠી હતી, જેના કારણે એક સાથે અનેક જગ્યાએ ચેકિંગ કરી આવા ભૂતિયા કનેક્શનને રદ કરવામાં આવ્યા છે.
ગીર સોમનાથ સાહેબની સૂચના અનુસાર અને માર્ગદર્શન હેઠળ સોનારિયાથી સૂત્ર આ બાજુ પ્રશ્નાવાળા સુધી જતી નર્મદાની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી થતી હોવાનું ધ્યાને આવેલું છે. એના અનુસંધાને અમે અને કાર્યપાલક ઇજનેર સાહેબ સાથે મળીને તપાસ કરતા અમને સુત્રાપાડા વિસ્તારની અંદર પાંચ ચારથી પાંચ કનેક્શન જોવા મળેલા છે કે જે ગેરકાયદેસર રીતે જોડાણ કરેલું છે અને પાણી વાપરતા હોય એવું જણાયેલું છે. એના અનુસંધાને અમે કાર્યવાહી ચાલુ કરેલી છે.